ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મોટાભાગના ગામોમાં સર્વે બાદ જિલ્લા કલેક્ટર સુરત દ્વારા એફિડેવિટ કરીને કોર્ટને જણાવાયું છે કે સુરત જિલ્લામાં આવેલા મોટાભાગના અંદાજે 80% તળાવો ગેરકાયદેસર છે અને જે સરકારી જમીન ઉપર દબાણ કરી બનાવ્યા છે, જે દબાણો આજની તારીખે સ્થળ પર જેમના તેમ છે અને ગેરકાયદેસર તળાવોમાં ઝીંગા ઉછેર પ્રવૃત્તિ ચાલુ કરી છે. એનજીટીમાં 16/2020થી કેસ દાખલ કરવામાં આવ્યો હતો, જેના તારીખ 12/1/2022ના રોજના ચુકાદામાં એનજીટીએ ગેરકાયદેસર તળાવો સામે નિયમાનુસાર કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો. તેમજ સુરત જિલ્લાના 84 અને મજુરા તાલુકાના ગેરકાયદેસર તળાવો બાબતે કેસ નંબર 57/2020 મેં એનજીટી પુણેમાં દાખલ કર્યો હતો, જેમાં ચુકાદો 7/11/2022ના રોજ આવ્યો હતો. મેં એનજીટીના ચુકાદો હોવા છતાં પણ આજની તારીખે પણ તમામ સરકારી જમીન ઉપર ઝીંગા ઉછેર તળાવોમાં ઝીંગા ઉછેર પ્રવૃત્તિ ચાલુ છે. એનજીટીમાં ચાલતા કેસ અન્વયે થયેલા માપણીની જિલ્લા જમીન દફતર વિભાગમાંથી આરટીઆઈ હેઠળ માંગેલી માહિતી મુજબ.
ચાલો. હા, દર્શનભાઈ, આપનો પરિચય પહેલા.
દર્શન કુમાર અમૃતલાલ નાયક, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી અને સહકારી આગેવાન.
હા, દર્શનભાઈ, સહકારી આગેવાન અને મહામંત્રી કોંગ્રેસ, આજે કલેક્ટરમાં કેટલા વખતથી સરકારી જમીન ઉપર જે ઝીંગા તળાવનો ઉપદ્રવ થયો છે, કઈ રીતે રજૂઆત છે, કેટલા સમયથી માંગણી છે અને શું પરિસ્થિતિ છે ત્યારે?
સુરત જિલ્લાના ઓલપાડ અને ચોર્યાસી તાલુકામાં છેલ્લા ઘણા સમયથી સરકારી જમીનો પર ભૂમાફિયાઓ કબજો કરીને ગેરકાયદેસર રીતે ઝીંગાના તળાવો બનાવેલા છે. આ અનુસંધાનમાં ઘણા રાજકીય આગેવાનો, ગામના સરપંચો અને સ્થાનિક આગેવાનો વારંવાર વહીવટી તંત્રને મામલતદાર ઓફિસ હોય, કલેક્ટર ઓફિસ હોય અને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા ન હતા. ઘણા આગેવાનોએ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં એક ફરિયાદ કરીને અને જે તે વખતે 2020માં તે વખતના તત્કાલીન કલેક્ટરશ્રીએ એફિડેવિટ કરીને એક હુકમ કર્યો હતો ડીએલઆર વિભાગને, અને હુકમ અંતર્ગત ઓલપાડ તાલુકાના લગભગ 4000 વીંગા જે સરકારી જમીનો ઉપર જે મહેસૂલી રીતે જેની ફાળવણી કરવાની હોય છે, તે છતાં પણ ગેરકાયદેસર રીતે એની પર ઝીંગાના તળાવો બનાવી દીધા છે. એ જ રીતે ચોર્યાસી અને મજુરા તાલુકામાં લગભગ 12,000 વીંગા સરકારી જમીન ઉપર આવા ઝીંગાના તળાવો ઝીંગાના માફિયાઓ બનાવ્યા છે. અને આ પ્રશ્ન વિધાનસભામાં પણ પૂછવામાં આવ્યો હતો અને વિધાનસભામાં પણ તે વખતના મંત્રીશ્રી એનો કબૂલાત કરી હતી અને અનુસંધાનમાં વારંવાર વહીવટી તંત્રને રજૂઆત કરવા છતાં રાજકીય નેતાઓ, રાજકીય ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓના મેળાપીપણામાં આ પ્રકારનું આજે પણ સરકારી દબાણ દૂર થયું નથી.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં કુલ 1343 હેક્ટર અને સુરત શહેરના 84 મજુરા તાલુકામાં ગેરકાયદેસર રીતે સરકારી જમીનો પર ચાલતા તળાવોની કુલ સંખ્યા 5641 અને કુલ વિસ્તાર 4039 હેક્ટર છે. સુરત જિલ્લામાં 84 મજુરા તાલુકામાં એક પણ તળાવ કાયદેસર રીતે મહેસૂલી હુકમથી ફાળવવામાં આવેલ નથી, તેમ છતાં આજે પણ સદરહુ સરકારી જમીનના વિસ્તારમાં ગેરકાયદેસર ઝીંગા ઉછેર થઈ રહ્યો છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.